નવ જુલાઈના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને જોડતા પાદરા તાલુકાનો સૌથી મહત્વનો મુજપુર બ્રિજ દુર્ઘટનાગ્રસ્ત થયો હતો, જેમાં બાવીસ જેટલા હતભાગીઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારે એક ટેન્કર બ્રિજના તૂટેલા ભાગમાં અટકી ગઈ હતી, ત્યારે ટેન્કર માલિકે ગુહાર લગાવી હતી કે ટેન્કર કાં તો બહાર કાઢો, કાં તો પાડી દો, હપ્તા ચાલુ છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તક્ષેપથી પોરબંદરની વિશ્વકર્મા કંપનીની મરીન ઇમરજન્સી રિસ્પોન્સ ટીમને ટેન્કર કાઢવાની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે કંપની દ્વારા નિઃશુલ્ક આ ટેન્કર કાઢવાની કવાયત હાથ ધરી હતી, જેમાં બે જેટલી એર લિફ્ટિંગ રોલર બેગના ઉપયોગથી સ્ટ્રેન જેક સાથે સિત્તેર જેટલા કર્મચારીઓ, ચાર જેટલા ડ્રોનથી સતત મોનિટરિંગ કરી અઠ્યાવીસ દિવસથી અટકેલું ટેન્કર સુરક્ષિત બહાર કાઢી આપવામાં આવ્યું હતું. વિશ્વકર્મા કંપની દ્વારા નિઃશુલ્ક ટેન્કરને રિપેરિંગ કરી ટેન્કર માલિક રામશંકર પાલને ટેન્કર સોંપવામાં આવ્યું હતું. ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પોતાના ટેન્કરને સહી સલામત જોઈ માલિક થયા હતા ભાવ વિભોર થયા હતા. ત્યારે આંકલાવ મામલતદારે અને વિશ્વકર્મા કંપનીના કર્મચારીએ ટેન્કર માલિકને ટેન્કર સોંપ્યું હતું. ત્યારે માલિક રામશંકર પાલ દ્વારા રાજ્ય સરકાર, વહીવટીતંત્ર અને વિશ્વકર્મા કંપનીનો ખાસ આભાર માન્યો હતો અને દિવસ રાત કવરેજ દ્વારા માહિતી પહોંચાડનાર મીડિયા કર્મીનો પણ આભાર માન્યો હતો.
બહુ સારું મહેસૂસ કરું છું. હવે મને લાગતા નહીં ટેન્કર નીકળી જાય, પણ સરકારને આ વિશ્વકર્મા કંપની જેને કામ સોંપ્યું છે એ બહુ કમ્પ્લીટ રીતે કામ કરીને આપ્યું છે, નિસ્વાર્થ ભાવથી કામ કર્યું છે, એટલે મને આજે બહુ સરસ લાગે છે. ભાઈ ગજ્જરનો ખૂબ ખૂબ આભાર. અને એમનું જે છે એને કામ પણ સારી રીતે કરીને પછી જે તૂટેલું છે નિસ્વાર્થ ભાવથી રિપેરિંગ કરે, એના પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તકલીફ તો સાહેબ એવું છે કે મારા ગાડી વચ્ચે તો એવું હતું કે આપણે ઈએમઆઈ વાળા તો કે ઈએમઆઈ ભરવાનું છે, ઈએમઆઈ આપણે કન્ટિન્યુ હતો અને ઇન્સ્યોરન્સ વાળા કે કે ઇન્સ્યોરન્સ અત્યારે પાસ નહીં થાય. એટલે સારું એવું છે કે આપણી ગાડી જે રીતે હતી સુરક્ષિત નીકળી ગઈ. એ આભાર માનું છું, તંત્રને માનું છું, વિશ્વકર્મા કંપનીને માનું છું.